Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા વ્રત કે ઉપવાસમાં ચાલે તેવા ફરાળી ઢોસા બનાવીશું. તો ફરાળી ઢોસા બનાવવા માટે મેં અહીં 100 ગ્રામ સાબુદાણા લીધેલ છે. તેની સામે આપણે 200 ગ્રામ મોરૈયો લઈશું. તો જેટલો મોરૈયો લઈએ તેના અડધા ભાગના સાબુદાણા લેવાના છે. તો બંને વસ્તુ એક એક બાઉલમાં લઈશું અને પાણીની મદદથી તેને સારી રીતે સાફ કરી લઈશું. તો હાથની મદદથી સારી રીતે મિક્સ કરીને આપણે ખરાબ પાણી દૂર કરીશું. તો બંને વસ્તુને સાફ કરીને આપણે રેડી કરીશું. તો હવે બંને વસ્તુ સાફ થઈ ગઈ છે, તો ફરીથી તેમાં પાણી ઉમેરીને તેને પલાળી રાખીશું. તો સાબુદાણા પલળે તેટલું પાણી તેમાં ઉમેરીશું અને ઢાંકીને તેને 4થી 5 કલાક માટે રહેવા દઈશું. તો 4થી 5 કલાક પછી તમે જોઈ શકો છો, આપણા સાબુદાણા છે તે સારી રીતે ફૂલી ગયા છે અને મોરૈયો છે તે પણ સારી રીતે પલળી ગયો છે. તો આપણે સાબુદાણાને હાથમાં પીસીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે સાબુદાણા પલળી ગયા છે. તો હવે એક મિક્સર જાર લઈશું, તેમાં મોરૈયો અને સાબુદાણા બંનેને સારી રીતે ક્રશ કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તેમાં 1 ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ એક મોટો ચમચો દહીં ઉમેરીશું. દહીંમાંથી આપણે બેટર બનાવીશું તો બિલકુલ ટેસ્ટી એવું અને આથો પણ સારી રીતે આવશે. તો હવે આપણું મિક્સર બિલકુલથી તૈયાર છે. તો તમે જોઈ શકો છો, રેડીમેડ ખીરું હોય તેવું જ આપણે બેટર બનાવીને તૈયાર કર્યું છે. તો હવે આ બેટરને એક બાઉલમાં રાખીશું. તો તમે આના ઇન્સ્ટન્ટ ઢોસા પણ બનાવી શકો છો. હું અહીં તેને 2 કલાક માટે રહેવા દઈશ. તો હવે આપણે એક કડાઈ લઈશું, તેમાં એક મોટી ચમચી તેલ મૂકીશું. તેલ સારી રીતે ગરમ થાય પછી તેમાં 1 ચમચી જીરું ઉમેરીશું અને 1 ચમચી તલ ઉમેરીશું. અહીં આપણે ફરાળી ઢોસા બનાવવાના છે તો રાઈનો ઉપયોગ નહીં કરીએ. ત્યાર પછી અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ ઉમેરીશું. ત્યારબાદ એક ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું.
ત્યાર પછી હવે આદુ મરચીની પેસ્ટ ઉમેરીશું. અહીં મેં લસણનો યુઝ કર્યો નથી. તો હવે તેને સારી રીતે તેલમાં સાંતળી લઈશું. ત્યાર પછી હવે તેમાં એક નાની ચમચી ખાંડ ઉમેરી દઈશું, અડધી ચમચી મીઠું ઉમેરીશું. ત્યાર પછી એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણા મસાલા તેલમાં સારી રીતે સંતળાઈ ગયા છે. તો હવે આપણે બાફેલા બટેટાને છૂંદીને તૈયાર કર્યું છે તે બટેટો આપણે તેમાં ઉમેરીશું. તો હવે સારી રીતે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણો ટેસ્ટી એવો ઢોસાનો મસાલો બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેના પર થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો બિલકુલ ટેસ્ટી એવો ફરાળી મસાલો તૈયાર છે. તો હવે આપણે બેટર ચેક કરવાનું છે. તો મસાલાને બિલકુલ રેડી કરીને રાખી દઈશું. તો હવે બેટર ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, આપણે દહીંમાં બેટર બનાવ્યું છે તો સારી રીતે આથો આવી ગયો છે. તો આ રીતની થિકનેસ રાખવાની છે. તો હવે તેમાં 1/4 ચમચી જેટલો ખાવાનો જે સોડા આવે છે તે ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. તો તમને ઢોસા બનાવતા ન આવડે તો આ ઇઝી રેસીપી છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ ઢોસા બનાવવાની મહેનત વગર આ રીતે તમે ઢોસા બનાવી શકો છો. તો હવે એક બાજુથી સારી રીતે ચડે ત્યાં સુધી રહેવા દઈશું અને ઉપરથી થોડું તેલ ઉમેરીશું. તો ઢોસા નીચેથી બિલકુલ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો, તેની જાતે જ નીચેથી પેપર છે તે ઉખડવા માંડ્યું છે. તો હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે મસાલો ઉમેરીશું. તો ઢોસા બનાવવાની કોઈ પણ મહેનત વગર તમે આ રીતે પેપર આસાનીથી બનાવી શકો છો. તો હવે બંને સાઈડથી તેને સારી રીતે ફોલ્ડ કરી દઈશું. તો બિલકુલ ક્રિસ્પી એવો મસાલા ઢોસા બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ઢોસાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.